અલે આ વિદ્યા, ઠંડી જોર પડે.
હા, ઠંડી જોર પડી છે ને હારું રાતનો પાવર છે ને એ બાવન લગભગ બાર વાગે આવશે.
હા હા, તે આપણા અરે ઓલે, અરે આ તો ચા.
તો અલે અલે આ ખીચડી, અલે આ શું લેવા લાવ્યો મઈ?
હ તાન પીવા થાય રાતે અંધારામ.
હા હા, ચા છે એવું છે, પીવા થાય વાત સાચી છે.
અને જો બીજું કહું ખબર, જો આપણે રાતનો પાવર છે, આપણે વહેલા જઈએ છીએ.
હા હા હા,
શું કરવા ઉપર આપણે જઈને ઊંઘવાનું, પછી ટાઈમ મિલા દેવાનો, બાર વાગે એટલે જાગવાનું.
ઊંઘવાનું નહીં એવું, અને અને ગરમ કરીને ચા પી લેવાનો.
હા, ચા પીને પછી પાવું પોણી વારવા.
હા હા, બરાબર છે.
અરે પોણી બહુ નહીં, બે ત્રણ કલાક જાય.
કાલે પેલા કાકો, અલે આ કાલનું નહીં કહેતો હું હો,
હા, કાલનું અરે કોઈ યાદ ના આવ્યું યાર મને.
નહીં કહેતો, બરાબર.
સારું એ ના કહે. અને હું કહું ખબર, જો આપણે હે ને હવે જો જઈએ અને ખાટલો ઢારી ખાટલો ઢારી ઊંઘે અને પછી પાવા બાર વાગ્યાનો ટાઈમ મિલાવી દઈએ, પાવર આવે એટલે જાગીએ અને પછી જઈએ પોણી વારવા, ચા બા પીન મસ્ત ફ્રેશ ખાસ થઈ.
હા, નકર પાછો એને ફાટશે તો પાછો પાણી વારવા નહીં આવે. હમ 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 હા, ચા બા પી ફ્રેશ થઈ, બરોબર છે.
હા, અને બીજું કહું ખબર હે, જો તું ફોન લઈને આવ્યો ને ટાઈમ મિલાવી દેજે પાહો.
હા હા હા,
અને શાંતિ ઊંઘે. ગોદરો તો હું હે ને ખાટલો ગોદરો તો સજ ઓહો, અને બત્તી લીધી હે જો.
પડે જ છે. હા, તો બસ બરોબર છે,
અને આપણા ઉપર રાતનો પાવર હોય તો સારું યાર. જો રોજાય ના આવે, રોજ આવે તો રાતે ફાવે, અને રાતના પાવરમાં પોણી જલ્દી પતે.
વાત સાચી છે હો. હમ હા, વાત સાચી.
હા, પણ ઠંડી જોર લાગે યાર.
કાલ પેલા કાકાનો પાવર હતો એટલે આજે આપણો છે ને, હે ને?
ઓ કાલ પેલો કાકો વારતો હતો.
હા, તો બરોબર.
ઓ અરે જલ્દી ખેતરમાં જ પહોંચે.
હે ને, હેલો.
ઓલે જો ખેતર આવી ગયું હ.
હા, ખેતર આવી ગયું છે.
અને
પાવડો તમે લાયા હો બીજો? હા,
મને ખબર જ હતી તારો કોમ જ બેઠ જેવું બધું મેલેલો હતો પહેલાથી પાવડો.
એ પડે જ છે.
ઓવા મેલી ગયો તો ખાટલો હતો, જો ખાટલો હતો, ગોદડો હતો અને પાવડો હતો, એટલે ટેન્શન નહીં, જઈને આપણે ઊંઘવાનું જ રહે.
નકર આ પાવડિયું લઈને આ પાવડિયા એવું પોની વેળા. હે, એવું છે. હવે યાર ઠંડી એ બહુ પડી છે.
અને જલ્દી હેઠ બુડા.
હે, અને કાલ વાળું આજ છે
ઓવા તું એ બધું યાદ ના કરાય યાર, નકા ઊંઘ નહીં આવે, પોણી નહીં વરાય.
એવું છે. ઓલે હા, આ ખા
લે ખા ખાટલો ઢાળ નાઈ જારી.
સારું છે.
લે બત્તી પેલી કરી લે મેલ.
હા,
જો બે પાવડે થઈ ગયા.
અરે ઓલે પાવડો તમે લાવ્યા હતા?
ઓવા એ મોટું પારું તું લઈ લેજે હેડ. અને ખાટલો ઢાળ. આ ચાન બા બધું પીવાનું આપડે. અરે આ લે ચાલ ના ભરી જાય, લે ગરમ ચા તો.
હા, ચા તો તો આવું.
ના ના, જો આ ચા મેલ્યો આના નેચર અને પોથરી દે.
હા,
અને ઓઢવાનું જ કોઈ ના લાયા લે.
ચાદર યાર, એ ચાદર ઓઢીને સુઈ જાય.
જો હા હા બરોબર બરોબર.
આપણે તો આખી રાત ઊંઘી રહેવાનું છે.
હા, અને મેલી લે તાર ફોનમાં ટાઈમ મિલાવાનો હ.
હા, આ બાર વાગે પોણી આવે એમાં તો આપણે આખી રાત ઊંઘી રહું છું.
અને આ પાવડા હે ને આ બધું મેલ દેજે યાર, આ બત્તી બત્તી ખાટલા નેચર.
હે,
ઓલે આ લે બુડા તો ચાટોરી નાખે, તાને ચાટોરી નાખે યાર.
એવું થયું?
આ તો
અરે યાર, ખાટલો હાપેર કરતો હતો.
જાન મોરસ દસ રૂપિયા દૂધ બધું તું આલે.
હા,
લે.
ટાઈમ થઈ ગયો.
હવ બાર વાગ્યાનો કમ્પ્લીટ. અને આ ને આ બત્તી ખાટલા નેચર મેલું છું.
બાર. હમ હા.
આ પાવરા રહ્યા, આ ચંપલ કાઢ્યો અને ઘડિયાળ બોલે ઊભો થઈ જજે.
એ હા.
હા લે હું જા હેડ, બોલે વગર હવે ઓટલે.
આહા, પાણી વારવાનો વારો આવ્યો છે કુંવર કરણનો ને વિજયનો. જો આજે એની દવા કરવી, જોવો તો ખરા તમે દવા કરવી હે.
ઊંઘી યાર, આ ઊંઘવા દે લે, હું થાય છે?
અરે હા, અરે આ કોક હતું, કોક હતું લ્યા કરન્યા.
કોઈ નહીં, હુઈ જા સોની મોની, ઊંઘવા દે લે, કોઈ નહીં ઊંઘ્યા,
સાચું કહું,
ઊંઘ ના. અરે મને હું કરવા મારું, મને હું કરવા મારું, મને હું કરવા મારું છે?
હું ચો અરે હું નહીં મારતો યાર, હું તને ના કીધું હું નહીં મારતો.
તું તો મારે શું મને ખબર છે? પોણી વારવા તને લઈને આવ્યો છું ને મને જ મારે છે. ઊંઘવા નહીં દેતો, ઊંઘવા દે.
હું જા લાવડી કરા હોય કોકનો ઊંઘવા લઈ ગયો તો. અરે આ ભૂત છે કહું.
હા ભૂત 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 ભૂત.
હા, અરે આ ગોદડું હારું કેમ પેલું થઈ ગયું? હે, પેલું થઈ ગયું છે ગોદડું.
તો પેલું થયું છે ગોદરું.
હવે તું ઉતરી ગયો લાગે છે.
ભૂત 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 ભૂત.
હે, ભૂત ભૂત કોઈ નહીં, આ ગોદડું પેલું બસ કરી નાખ્યું છે તીએ.
એટલે બીખના મારા ઊભો થાય, ખાટલો ઊભો કરી દે. નહીં પોણી વારવું, નહીં પોણી વારવું, ખાટલો ઊભો કરી દે ભાઈ.
ઉતરી ગયો લાગે હતું. બોલ,
પોણી નહીં વારવું, ખાટલો ઊભો કર, પોણી નહીં વારવું.
ખાટલો ઊભો કર દે.
ગોદરા બોદરા પછી મૂઠ પડી દેવા લ્યા આ શું હશે મારા
હે, અરે અરે અરે, આ તો પેલો કાકો છે કાલો.
આ રે આ કાકો આ કાકો
આ ઉતરી ગયો બી
આઈ.
કાકો બીવડાવતો તો.
અરે આ મેં કીધું ભૂત છે, આ તો ખાટલા નેચર આપણે ઊભો કરે તાને નીકળ્યો ડો કાકો તાન.
હે, એવું હતું. અરે આ એક તો કાકો એ
અને એક તો ખાટ કાકો એ વારી આવું કોઈ મજાક કરાતો એ કોક ના.
તારા હું કોક બી જાય નહીં.
લાય લે ફોન લાવજે, જોઈ ચેટલા વાગે હે.
કાકો એ વળી બીવરાઈ નાખી ગયો, મૂતરી ગયો.
અરે એ ત્રણ મિનિટની જ વાર છે.
હા, ત્રણ મિનિટની જ વાર છે.
ઓવા હેડ પોણી વાળવા.
હેડો પોણી વાળા હતા.
ઓવો હેડ, પાવા પાવડા કોણ લે હે?
મારો લઈ લે એક ને પાડો.
આ ફોન માર ખીચામાં છે અને ત્રણ મિનિટની જ વાર છે.
હા, ત્રણ મિનિટની જ વાર છે.
બોલે નહીં. ઓવા ઓટલે હેડ, લઈ લે પાવડો. બુડા, આ રીતે પોણી વાળવા ના આવે રાતે, હવે મસ્કરીઓ થાય છે યાર.
અરે કાકો એ વળી તો મસ્કરીઓ કરવા આવી જાય છે.
એ બળી ગયો. હાય, હેડ પોણી વાળવા
ના હોય તો ચા બા પીને જઈશું.
જા.
હા, હજી તો જઈને પીશું.
અરે હવે તો જઈને પીએ, તો જઈને. હવે હેડ હેડ,
આ બે પાવડા લીધા છે.
હવે હેડ. લે આ વિદ્યા, જો આપણે જ્યાં ને પોણી વાળવા, જો પોણી એ પતી ગયું ટાઈમ સર.
હમ ઓવા, હા, ટાઈમ છે ત્રણ વાગ્યા.
અને કોઈ થયું? કોઈ થયું? તું સંભાળતો હતો ને કાલનું, કોઈ થયું?
ના, ઓવા,
જો પોણી એ પતી ગયું, ચાબાએ પતી ગયું, બધું પતી ગયું.
બધું પતી ગયું.
અને જો સુખ શાંતિ પોણી વરાઈ ગયું.
હમ
અને હવે ને ઘેર જઈને ઊંઘવાનું રહ્યું. પણ ના હોય તો થાચ્યો એટલે બેહવા દે થોડી વાર.
હમ બે હતા જઈએ છે.
બે હતા હેડો. જો આ ચા તો પતી ગયું ખાલી, કેટલું પડવા દે, પતી ગયું ચા.
પતી ગયો છે. બે થોડી વાર જઈએ છે ઘેર જઈને ઊંઘું જ છે ને એમાં.
જો હવે બધા વાતો નહીં કરો, ડાચણાઈ ડાચણાઈ એવું કોઈ નહીં.
લો, એવું કોઈ.
અને આ તો મેં કેવું વીડિયો જોયું તું ખરા, એક જણ શું કહેતો ખબર કે તમે ડાચણ ના સંભાળો ને એટલે ડાચણ આવે.
હા, સંભાળો જ આવો તો આપણે તો આપણે યાદ નતું કોઈ
ઓહો, આપણે પોણી કોઈ ના આવે લે, બધા અફા હતી કાન.
પણ આવ્યું નતું. ચાલ, અફાતી વાત સાચી છે.
અલે પેલો ચિયો હરે, એ કોઈ નહીં દેખાતું લે. એ જો જો બોલાવે, અલે બોલાવે છે, લે હેડ જીએ, બોલાવે કોક.
તને લાગે લાગે છે
કેટલી લઈ લે,
તારે જાગી જાગી છે ને, કોઈ બાપો નહીં બોલાવતો.
પેલો બોલાવે ચિયો કે જીએ. અલે પેલો અમુક કોક બોલાવે
બોલાવે છે.
લે.
હમ શું થયું?
લ્યા લ્યા,
હું ચાલે કશું નહીં મને.
આવું છે, આવું છે. ઓ ઓલ્યા ઓલ્યા ઓલ્યા, કોઈ નહીં.
અરે કોક છે ખરું, કોઈ નહીં.
ઓલ્યા ઉભો રે,
તું લાગે હે જાગી જાગીને તને લાગે દેખાતું નહીં યાર. અરે આ બહાર જોજે કરે.
બહાર તો કોઈ નહીં લે.
અરે કરણ આ રહ્યું.
અલે કોઈ હોય તો ઊભું ના રે, કોઈ નહીં તો.
અરે સ કરણ તાર જોડે ના હો સ.
અલે કોઈ નહીં, કોઈ નહીં લે. આ વિકલ ફટતું બસ.
અરે હારું ભાઈ. અરે તારી, ઓહો, હું નતો કહેતો પાછળ કોક છે.
ઓલ્યા દેખાયું હવે? મને દેખાયો, મને દેખાયો લે.
દાચે આવી ગઈ લે કરણ, આપણે સંભાળીને ના હો કરણ, કરણ ના હોય તો કરણ ના ના હોય તો કરણ ના.
ઓલ્યા ગાયબ થઈ ગઈ. ઓલ્યા મને તો ચક્કર આવે હ, ગાયબ થઈ ગઈ. ઓલ્યા પહાડે નહીં.